નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મહેસાણા જિલ્લામાં ખેરાલુ સતલાસણા હાઈવે પર તારંગા નજીક આજે વહેલી સવારે એક ગમકવાર અકસ્માત સર્જાયો હતો. અંબાજીથી રાજપીપળા જઈ રહેલી એસટી બસ અને ઇકો કાર વચ્ચે જોરદાર ટક્કર થતા પિતા પુત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં પાંચ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માત એટલો ભયાનક હતો કે ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. ઇકોમાં સવાર બે વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. મૃતકો પિતા પુત્ર હોવાનું જાણવા મળ્યું છે, જોકે તેમની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિકો અને હાઈવે પરથી પસાર થતા અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે ફસાયેલા લોકોને બહાર કાઢવામાં મદદ કરી હતી. અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.